ગેરકાયદે ગર્ભપરીક્ષણ મુદ્દે ધાનેરાની સુભદેવ મંગલ હોસ્પિટલનું sonography machine seal કરાયું છે. કોઈ મહિલાએ બાબો baby તપાસ કરાવવાનું ડોક્ટર મુકેશ મંગલનું સ્ટિંગ ઓપરેશન કર્યું હતું, જેમાં તબીબનો ભાંડો ફૂટી ગયો હતો. arogyavibhagને મહિલાની રજૂઆત બાદ ખાનગી રાહે હોસ્પિટલની તપાસ કરી અને sonography machine seal કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ધાનેરામાં આવેલી સુભદેવ મંગલ હોસ્પિટલનું એક મહિલાએ સ્ટિંગ ઓપરેશન કર્યું, જેમાં તબીબ મુકેશ મંગલે મહિલા સાથેની વાતચીત દરમિયાન ગર્ભ પરીક્ષણ મારું કોઈ રિઝલ્ટ પડકારી ન શકે અને રિઝલ્ટમાં કોઈ ખામી હોતી નથી. જોકે જાગૃત મહિલા દ્વારા આ સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું અને ત્યારબાદ ધાનેરા તાલુકા હેલ્થ અધિકારીએ એક અરજી કરી અને તેની જાણ કરવામાં આવી હતી. તાલુકા હેલ્થ અધિકારીએ આ મહિલાની અરજીને આધારે પોતાની સાથે જ તાત્કાલિક sonography machine seal કરી અને તેનો રિપોર્ટ જિલ્લા આરોગ્ય વિભાગને કર્યો હતો. જોકે આ સમગ્ર મુદ્દે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને ધાનેરા તાલુકા હેલ્થ ઓફિસરને પ્રતિક્રિયા માટે કોલ કરતા તેમણે કોલ રિસીવ કરવાના ટાળ્યા હતા. જોકે તાલુકા આરોગ્ય વિભાગના કર્મચારીઓએ નામ ન આપવાની શરતે જણાવ્યું કે હોસ્પિટલમાં sonography મશીનનું નિયમો અનુસાર રેકોર્ડ નિભાવેલું ન હતું, જેને લઈ અને કેટલાક સમય માટે sonography machine seal કરવું પડ્યું હતું. તેમની સામે ફોજદારી ગુનો નોંધવો કે કેમ અને કેટલું દંડ કરવો વગેરે બાબતો અંગે પીસી પીએનડીટી કમિટીએ નિર્ણય લેવા રિપોર્ટ કરાયો હતો.
એમાં ગઈકાલે ટીએચઓ દ્વારા અત્રે અમને અહેવાલ મળવામાં આવેલ છે. તો ગઈકાલે કોઈ અરજદાર બેન છે, જે રિંકલબેનના દ્વારા ટીએચઓ ને અરજી કરવામાં આવેલ હતી કે ભાઈ, મંગલ મલ્ટી સ્પેશિયાલિટી hospital ધાનેરા ખાતે આવી કાર્યવાહી કરવામાં આવેલ છે. તે અંગે ટીએચઓશ્રીને જાણ કરતો ટીએચઓશ્રીએ તાત્કાલિક ટીમ દ્વારા જે તે હોસ્પિટલની તપાસ કરતો પીસીપીએનડીટી એક્ટની ભંગ માલુમ પડેલ હોય, તાત્કાલિક ટીએચઓ શ્રી દ્વારા આ જે sonography જે હતું મંગલ સ્પેશિયાલિટી hospital ખાતે, એ sonography machine seal કરવામાં આવેલ છે.